નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌની મનગમતી યુટ્યુબ ચેનલ એટલે કે ઓશિયન કોચિંગ ક્લાસીસમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. હું હાર્દિક સરવૈયા લઈને આવ્યો છું ધોરણ 12 કોમર્સ આંકડાશાસ્ત્ર સબ્જેક્ટ એની prashn bank 2024. વિદ્યાર્થી મિત્રો, આપણે નિહાળીશું હેતુલક્ષી પ્રશ્નો વિભાગ એ ભાગ 1 અને પ્રકરણ નંબર 2 સુરેખ સહસંબંધ. સ્ટાર્ટ કરીએ. પહેલો પ્રશ્ન, સહસંબંધનું માપ સૌપ્રથમ કયા આંકડાશાસ્ત્રીએ સૂચવેલું? કાર્લ પિયર્સન. આગળ વધીએ નંબર 2, વિકર્ણીય આકૃતિમાં બધા જ બિંદુઓ એક જ સુરેખા પર આવેલા હોય તો આર ની કિંમત ખાલી જગ્યા થાય. બે કિંમત પોસિબલ થશે, એક +1 ને બીજી -1. નંબર 3, સહસંબંધાંક આર નો વિસ્તાર શું? વિદ્યાર્થી મિત્રો, આર નો વિસ્તાર -1 અને +1 ની વચ્ચેની તમામ કિંમતો ધારણ કરી શકશે. બીજું -1 પણ આવી શકશે અને +1 પણ આવી શકશે, એટલે અહીંયા ઇક્વલ ટુ પણ આવશે. આગળ વધીએ 4 નંબર, નીચેના પૈકી આર ની કઈ કિંમત શક્ય નથી? માઇનસમાં જવાબ હોય તો એ શક્ય ન કહેવાય, કારણ કે -1 થી મોટો, એટલે કે -1.07 એ માઇનસ આપણી જે રેન્જ છે -1 અને +1 ની વચ્ચે, એની બહાર આ બિંદુ છે, એટલે એ જવાબ નહીં આવે. 5 નંબર, જો r of -x of y બરાબર -0.5 હોય તો r of x અને -y ની કિંમત કેટલી? આ બે માંથી એક માઇનસ છે તો એ -12 આવશે. સેમ ટુ સેમ અહીંયા પણ એક જ એક્સ એમ કે વાય એમ પૈકી કોઈ એક જ માઇનસ હોય તો એમાં પણ -12 આવશે, મતલબ એનો જવાબ પણ -0.5 આવશે. આગળ વધીએ 6 નંબર, જો સિગ્મા ડી સ્ક્વેર બરાબર 0 હોય તો ક્રમાંક સહસંબંધાંકની કિંમત કેટલી થાય? સિગ્મા ડી સ્ક્વેર 0 વિદ્યાર્થી મિત્રો, તો ક્રમાંક સહસંબંધાંકના સૂત્ર મુજબ આપણને r બરાબર 1 મળશે. આવી રીતે r બરાબર 1 માઇનસ 6 સિગ્મા ડી સ્ક્વેર છેદમાં n n square minus 1. આમાં સિગ્મા ડી સ્ક્વેર વાળું પદ જ 0 છે, મતલબ 1 માઇનસ 6 કૌંસમાં 0. હવે આ પદ ભલે ને ગમે એટલો જવાબ એનો આવતો હોય, પણ અંશ જ 0 તો છેદ પણ 0 થઈ જાય, ટોટલ સાદરૂપ, એટલે કે 1 માઇનસ 0 અને ફાઇનલી જવાબ આવશે 1. આગળ વધીએ 7 નંબર, જો બે ચલ વચ્ચે અચળ પ્રમાણમાં એકબીજાથી વિરુદ્ધ દિશામાં ફેરફાર થતા હોય તો બે ચલ વચ્ચે કેવા પ્રકારનો સંબંધ હોય? વિદ્યાર્થી મિત્રો, જવાબ આવશે સંપૂર્ણ ઋણ સહસંબંધ, કારણ કે બંનેના આંકડા એકદમ જુદા જશે, ડિફરન્ટ, વિરુદ્ધ દિશામાં.
આગળ વધીએ 8 નંબર, જ્યારે કોઈ વસ્તુના ભાવ સ્થિર હોય ત્યારે તે વસ્તુના વેચાયેલા એકમોની સંખ્યા અને તેનાથી થતી આવક વચ્ચે કેવો સંબંધ જોવા મળશે? ભાવ સ્થિર છે, જેટલા એકમો વેચાશે એટલો ભાવ પણ વધારશે, વધશે. મતલબ વધારે એકમ વેચાય તો વધુ નફો થાય, ઓછા વેચાય તો એ પ્રમાણે આવક થશે. મતલબ સંપૂર્ણ ધન સહસંબંધ આવશે. 9 નંબર, ક્રમાંક સહસંબંધની રીતમાં જો બે ચલોના ક્રમ એકબીજાથી ઉલટા ક્રમમાં હોય તો આર ની કિંમત શું થાય? એકબીજાથી ઉલટા ક્રમમાં નંબર આપવામાં આવે તો આર ની કિંમત -1 મળે, કારણ કે 1 2 3 4 5 અને આ સાઈડ 5 4 3 2 1, બધામાં બાદબાકી માઇનસમાં આવશે અને આપણને આર ની કિંમત -1 મળશે. 10 નંબર, જો બે યાદચ્છિક ચલો x અને y વચ્ચેનો સુરેખ સહસંબંધ y બરાબર 50 - 2x ના સમીકરણથી દર્શાવી શકાય તો બે ચલો વચ્ચે કયા પ્રકારનો સહસંબંધ હશે તે આપણે નક્કી કરવાનું છે. તો y cap બરાબર a plus bx ને આધારે a અને b આપણે મેળવી લઈએ તો a બરાબર 50 અને b બરાબર -2 મળશે અને b -2 હોવાના કારણે આપણે એવું કહી શકીએ કે આ સંપૂર્ણ ઋણ સહસંબંધ હોય. આગળ વધીએ 11 નંબર, ક્રમાંક સહસંબંધાંકનું વધુમાં વધુ મૂલ્ય કેટલું હોઈ શકે? વધુમાં વધુ મૂલ્ય 1 હોઈ શકે, કારણ કે એની રેન્જ જ છે -1 to +1 ની વચ્ચે. 12 નંબર, ક્રમાંક સહસંબંધની રીતમાં બે ચલના ક્રમાંકોના તફાવતોનો સરવાળો કેટલો થાય? એટલે કે સિગ્મા ડી સ્ક્વેર હંમેશા 0 આવશે. સોરી, સિગ્મા ડી વર્ગ નથી કીધું, સિગ્મા ડી વર્ગ કીધું હોય તો સિગ્મા ડી સ્ક્વેર, એટલે આમાં સિગ્મા ડી હંમેશા આપણને 0 મળશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 ની બોર્ડની પરીક્ષા માટે ખાસ ઉપયોગી એવો આ prashn bank 2024 એની પીડીએફ, બધા જ વિષયની પ્રશ્ન બેંક તથા પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ તમને અહીંથી મળવાની છે. આ પીડીએફ ડાઉનલોડ કરવાની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી જ છે. વોટ્સઅપના માધ્યમથી પણ તમે આ પીડીએફ મેળવી શકો છો. સંપર્ક કરો 704644254. અને વિદ્યાર્થી મિત્રો, એક વિષયની પ્રશ્ન બેંક તથા તમામ પ્રશ્નપત્રની કિંમત માત્ર ને માત્ર 50 રૂપિયા. અન્ય સોશિયલ મીડિયા એટલે કે વોટ્સઅપ, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ ને ટ્વિટર @OceanCoachingClasses ના માધ્યમથી પણ તમે અમારા સાથે સંપર્કમાં રહી શકો છો. તમે જો આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ જરૂરથી કરો, બેલ આઇકન જરૂરથી દબાવશો અને વિદ્યાર્થી મિત્રો, આ માહિતીને વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો. આગળ વધીએ.
ધોરણ 12 આંકડાશાસ્ત્ર બોર્ડની પરીક્ષા 2024 માટે આ ખાસ ઉપયોગી એવું પ્રશ્ન બેંક આધારિત હેતુલક્ષી પ્રશ્નોની ક્વિઝ. વિદ્યાર્થી મિત્રો, ગોલ્ડન ચાન્સ છે. માત્ર 5 રૂપિયામાં 100 એમસીક્યુ, 100 હેતુલક્ષી પ્રશ્નોની ટેસ્ટ આપવાનો મોકો તમને મળશે અને એ પણ ઓનલાઈન પ્લેટફોર્મ પર. અને આ બધી જ વસ્તુ અમારી એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસની એપ્લિકેશન પરથી તમે આ પરીક્ષા આપી શકશો. જો તમારા તમામ પ્રશ્નો સાચા પડશે તો તમને 10 રૂપિયા અહીંથી ફીડબેક મળશે. આ વિગતને પણ વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો અને વધુ માહિતી માટે તમે આ નંબર પર કોન્ટેક્ટ કરો 70464 254. આગળ વધીએ 13 નંબર. જો n n square minus 1 ની કિંમત સિગ્મા ડી સ્ક્વેર ની કિંમત કરતા 6 ગણી થઈ જાય તો r ની કિંમત શું થાય? તો ક્રમાંક સહસંબંધાંકના સૂત્ર મુજબ 1 માઇનસ 6 સિગ્મા ડી સ્ક્વેર છેદમાં n n square minus 1. હવે આપણને એવું કહ્યું છે કે n n square minus 1 ની કિંમત સિગ્મા ડી સ્ક્વેર કરતા 6 ગણી થઈ જાય, એટલે કે n n square minus 1 બરાબર 6 વખત સિગ્મા ડી સ્ક્વેર. આ કિંમત હું આ સૂત્રમાં મૂકું તો 1 માઇનસ 6 સિગ્મા ડી સ્ક્વેર અંશમાં એમનમ અને છેદમાં 6 સિગ્મા ડી સ્ક્વેર. ત્યાં તો અંશ અને છેદ સરખું થઈ ગયું, ભાગાકાર 1 થાય અને આની બાદ બાકી 0, મતલબ આપણને આર મળી જશે 0. આગળ વધીએ 14 નંબર. ક્રૂડ ઓઇલની વાર્ષિક આયાત અને તે જ સમયગાળામાં થતા લગ્નોની સંખ્યા વચ્ચેનો સહસંબંધ કેવો હોય? અર્થહીન સહસંબંધ હશે, કારણ કે ક્રૂડ ઓઇલની આયાત નિકાસ થાય કે ન થાય, પણ આજે લગ્ન જે તે વર્ષમાં થતા હોય એટલા તો થવાના જ છે, એટલે બે વચ્ચે કોઈ સહસંબંધ જોવા મળશે નહીં. આગળ વધીએ 15 નંબર. કાર્લ પિયર્સનના સહસંબંધાંક ગણવાના સૂત્રમાં અંશમાં શું દર્શાવવામાં આવે? કોવેરિએશન એક્સ વાય, એટલે કે એક્સ અને વાય નું સહવિચરણ, જેને સાંકેતિક ભાષામાં કોવેરિએશન એક્સ વાય વડે પણ દર્શાવાય. આગળ વધીએ. વિદ્યાર્થી મિત્રો, તમે આ વિડીયો અંત સુધી નિહાળ્યો તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયો સોલ્યુશન સાથે. તમે જો આ ચેનલમાં નવા હોવ તો આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરો, બેલ આઇકન જરૂરથી દબાવો અને તમારે જો આની પીડીએફ મેળવવી હોય તો એમની લિંક અને કોન્ટેક્ટ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલા જ છે અને આ વિગતને વધુ ને વધુ તમારા ફ્રેન્ડ્સને શેર કરો. ક્વિઝ માટે તો ખાસ ઇમ્પોર્ટન્ટ, ટોપર્સ વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી અને હેતુલક્ષી પ્રશ્નોની તૈયારી પણ ખૂબ સરળતાથી તમે કરી શકશો. જય હિન્દ, જય ભારત.